નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. મેષ રાશિના જાતકો ટૂંક સમયમાં તમારો bhagyoday થશે. મિત્રો, મેષ રાશિ એટલે એક ચાલતો પર્વત. બહારથી શાંત પણ અંદરથી હજારો વાવાઝોડાનો સામનો કરીને પણ ન તૂટનાર આ રાશિમાં જન્મેલી વ્યક્તિનું જીવન ક્યારેય સરળ હોતું નથી. અન્ય રાશિઓને મળતી તકો તમને લોહીનો ભાવ આપીને મળે છે. અન્યોને મળતી સફળતા તમને જીવનની કિંમત ચૂકવીને મળે છે. તમારા જીવનમાં સંઘર્ષ અચાનક આવતો નથી, તે જન્મથી જ તમારી પાછળ હોય છે. બાળપણથી જવાબદારીઓ, યુવાનીમાં સંઘર્ષ અને મોટી ઉંમરે જીવનનો ભાર તમને આજ સુધી જીવનમાં ક્યારેય કંઈ સહેલાઈથી મળ્યું નથી. તમે પ્રયત્નો કર્યા પણ પરિશ્રમનું ફળ સમયસર મળ્યું નહીં. તમે વિશ્વાસ રાખ્યો પણ વિશ્વાસ તૂટી ગયો. તમે સંબંધો સાચવ્યા પણ બદલામાં એટલું મળ્યું નહીં. તમે અન્યો માટે ઊભા રહ્યા પણ તમારા માટે હંમેશા ખાલી દરવાજા ખુલ્લા રહ્યા. આ બધું શા માટે થાય છે? કારણ કે મેષ રાશિનો આત્મા સામાન્ય હોતો નથી. અમારા આત્માને આ જન્મમાં મોટું બનવું છે. તમારા પર શનિની કઠોર નજર હોય છે, પણ તે જ shanidev તમારા હાથમાં ભવિષ્યની ચાવી આપે છે. કઠોર પરીક્ષાઓ પછી મેષ રાશિને આશીર્વાદ મળે છે. આ રાશિ મોટા કષ્ટ સહન કરે છે. આ રાશિ મોટું થવાનું છે. આ જ કારણોસર અન્ય કરતાં તમારો સંઘર્ષ વધારે, તમારી મહેનત વધારે, પણ આ જ સંઘર્ષમાંથી તમારું ભવિષ્ય ઘડાય છે. તમને તોડીને ફરીથી બનાવવામાં આવે છે. તમારામાં એવી શક્તિ તૈયાર કરવામાં આવે છે જે આજીવન કોઈ તોડી નહીં શકે. આજ સુધી તમે જે કંઈ સહન કર્યું, જે અવરોધો પર પગ મૂકીને તમે આગળ વધ્યા, જે દુઃખોએ તમને અંદરથી ઘાયલ કર્યા, તે બધી બાબતો એક મોટા કારણ માટે થઈ રહી હતી. તમારા ભાગ્યોદયની તૈયારી શરૂ હતી. તમારા જીવનનો સંઘર્ષ સમાપ્ત થવાનો સમય હવે એકદમ નજીક આવી ગયો છે. તમને જે જોઈએ છે, જેની તમે અનેક વર્ષોથી રાહ જોતા હતા, તે દ્વાર હવે ખુલી રહી છે. આ વિડીયોમાં આપણે ઊંડાણપૂર્વક જાણીશું કે મેષ રાશિનો સંઘર્ષ ખરેખર ક્યારે સમાપ્ત થશે, તમારા જીવનમાં bhagyoday ક્યારે શરૂઆત થશે અને તમને જોઈતું ધન, સંબંધ, પ્રતિષ્ઠા, સ્થિરતા ક્યારે મળશે. મેષ રાશિનો સંઘર્ષ ક્યારે સમાપ્ત થશે? મેષ રાશિના જીવનમાં સંઘર્ષ માત્ર એક તબક્કો નથી, પરંતુ જાણે તમારા આત્માની દીક્ષા હોય છે. જન્મથી તમને સહેલાઈથી સફળતા મળતી નથી. તમારે દરેક વસ્તુ કમાવી પડે છે. તમારા ભાગ્યની દરેક નાની વસ્તુ માટે તમે કષ્ટ, સંયમ, સહનશીલતા અને શિસ્તની કિંમત ચૂકવો છો. shanidev જ્યારે તૈયાર કરે છે ત્યારે તોડીને તૈયાર કરે છે, પણ એકવાર તમને વરદાન આપવાનું શરૂ કરે તો બમણું પાછું આપે છે.
મેષ રાશિનો સૌથી કઠિન સંઘર્ષ 2024થી 2025ના મધ્ય સુધી ચાલુ હતો. મન તણાવમાં, પરિવારમાં મતભેદ, કરિયરમાં એક જગ્યાએ અટકી જતું. આર્થિક અવરોધો, જૂના કામ વારંવાર અધૂરા રહેવા, મહેનત છતાં સફળતા ન મળવી, ખોટા લોકો પર વિશ્વાસ મૂકીને થયેલી ભૂલો, મનમાં સતત ખાલીપો અને બેચેની. આ બધા સમયગાળામાં ગ્રહોએ સ્પષ્ટ કહ્યું હતું કે તમને ઘડવામાં આવી રહ્યા છે. આ સંઘર્ષ અનંત લાગતો હતો, પણ હવે તે અંતિમ તબક્કા પર પહોંચી રહ્યું છે. સંઘર્ષ વર્ષનો પડછાયો 2025ના છેલ્લા મહિનામાં હળવો પડવા લાગ્યો છે. હવે તમને જણાશે કે પહેલાં જેટલા અવરોધો હતા તે અચાનક ઓછા થઈ રહ્યા છે. સંઘર્ષનો ભાર સંપૂર્ણપણે ઉતરવાનું શરૂ થશે તે 2026ની શરૂઆતથી. આ સમય તમારા ખભા પરનો બોજ ઉતારવાનો છે. તમારી પાછળ ચાલી રહેલા દુઃખોનો ધુમાડો ધીમે ધીમે વિખરાઈ જશે. જ્યાં તમે વર્ષોથી અટવાયેલા હતા તે માર્ગો પોતે જ ખુલવા લાગશે. શનિની કઠોર પરીક્ષા પૂરી થઈને હવે ન્યાય અને ફળ આપવાનો સમય શરૂ થઈ છે. આ સમયગાળા પછી તમારા જીવનમાં અચાનક બદલાવ અનુભવાય છે. પરિસ્થિતિ તમારા પક્ષમાં વળે છે. મેષ રાશિનો bhagyoday ક્યારે થશે? મેષ રાશિના ભાગ્યોદયનો પહેલા સંકેત એટલે અટકેલા કામો આગળ વળવા. વેર નસીબ વિરુદ્ધ ચાલતું હતું ત્યાં પરિસ્થિતિ તમારા પક્ષમાં આવવા લાગશે. તમારો bhagyoday શરૂ થાય ત્યારે તમારો અવાજ સાંભળનારા લોકો વધે છે. તમારા પ્રયત્નોની નોંધ લેવાય છે અને જ્યાં તમે ક્યારે પહોંચી નહીં શકો એવું લાગતું હતું તે જગ્યાએ તમારા માટે દરવાજા ખુલી જાય છે. ભાગ્યોદયનો સાચો પ્રકાશ ત્યારે પડે છે જ્યારે તમારી નજર તમારા પર અન્યાય કરનારાઓથી હટીને તમારા માટે ઊભી રહેલી તકો તરફ જાય છે. તમારી ઊર્જા નકારાત્મકતા છોડીને આગળ વધવા પર કેન્દ્રિત થાય છે. તમારા મનમાં આત્મવિશ્વાસ ફરી જન્મ લે છે. આ એવો સમય છે જ્યાં બ્રહ્માજી તમારા તરફ જોઈને કહે છે કે હવે આ વ્યક્તિએ સંઘર્ષની કિંમત ચૂકવી છે, હવે તેને ઊંચાઈ મળવી જોઈએ. આ ભાગ્યોદયમાં માત્ર રોજી, ધન કે પદ પૂરતો નથી હોતો, તે તમારા જીવનના દરેક ભાગ પર પ્રકાશ પાડે છે. તમારો આત્મવિશ્વાસ, તમારું વ્યક્તિત્વ, તમારી પ્રતિષ્ઠા, તમારો આત્મસન્માન બધું જ પુનર્જન્મ લે છે. તમારા ઘરમાં સ્થિરતા આવે છે, પોતાના લોકોનો આધાર મળે છે અને તમારા મનમાંથી વર્ષોથી જામેલો બોજ નીચે ઉતરવા જાય છે. આ સમય એકવાર શરૂ થયા પછી તે અનેક વર્ષો ચાલે છે, કારણ કે મેષ રાશિનો bhagyoday લાંબા ગાળાનો, સ્થિર અને પાયાનો હોય છે. તમને જે જોઈએ છે તે ક્યારે મળશે? મેષ રાશિની સૌથી મોટી ઈચ્છા એટલે સ્થિરતા. તમને ધન જોઈએ છે, પણ માત્ર ધન નહીં, સુરક્ષા પણ જોઈએ છે. તમને સંબંધ જોઈએ છે, પણ માત્ર સંબંધ નહીં, વિશ્વાસ જોઈએ છે. તમને નામ જોઈએ છે, પણ માત્ર નામ નહીં, માન સન્માન જોઈએ છે.
તમને સફળતા જોઈએ છે, પણ માત્ર સફળતા નહીં, તેની પાછળનો મજબૂત આધાર જોઈએ છે. તમને જે જોઈએ છે તે મળવા માટે તમારા જીવનમાં પહેલાં નકારાત્મક બાબતો બહાર ધકેલવામાં આવે છે. જૂના સંબંધો દૂર થાય છે. ખોટા લોકોની ઓળખ થાય છે. ગેરસમજ, તણાવ, અવિશ્વાસ, ભય આ બધું તમારાથી તૂટવા લાગે છે, કારણ કે નવી મળનારી વસ્તુઓ માટે જગ્યા તૈયાર કરવામાં આવે છે. તમને જે જોઈએ છે તે મળવાની પ્રક્રિયા ત્રણ સ્તરોમાં શરૂ થાય છે. આંતરિક બદલાવ: તમારા મનમાં સફાઈ શરૂ થાય છે. તમે જૂના દુઃખોથી પોતાને અલગ કરવા લાગો છો. મનની ડરવાની ભાવના ઓછી થાય. તમને વિશ્વાસ જાગૃત થાય છે કે તમે જેના પાત્ર છો તે તમને ચોક્કસ મળશે. તકોનો ઉઘાડ: જ્યાં ના કહેવામાં આવ્યું હતું ત્યાં હા થવા લાગે છે. જે અટકેલું હતું તે ચાલુ થાય છે. જે લોકોએ અવગણના કરી હતી તે જ લોકો તમારી પાસે આવવા લાગે છે. કામમાં, સંબંધોમાં, જીવનમાં અચાનક ગતિ દેખાય છે. જીવનમાં પ્રત્યક્ષ વસ્તુઓની પ્રાપ્તિ: અહીં તમને આર્થિક સ્થિરતા મળવાનું શરૂ થાય છે. આવકમાં વધારો થાય છે. નવી તકો મળે છે. સંચય વધે છે. ઘર, જમીન, વાહનના યોગનું મૂર્ત સ્વરૂપ દેખાય છે. સંબંધો મજબૂત થાય છે. તમારી વર્ષોની મહેનત ફળ આપવા લાગે છે. આ તબક્કે તમે જે જે માગ્યું હતું તે બધું તમારી પાસે આવવા લાગે છે. આ પ્રાપ્તિઓ તમારા માટે ટકાઉ હોય છે. તે સંપૂર્ણપણે તમારી મહેનતની કમાણી હોય છે. તમને જે જોઈએ છે તે મળવાનું શરૂ થતાં જ તમારો ચહેરો બદલાય છે, તમારી ઊર્જા બદલાય છે અને તમે પોતાને ઓળખવાનું નવું પાનું ખોલો છો. મેષ રાશિના જીવનનું અંતિમ સત્ય: મેષ રાશિનું જીવન અન્ય કોઈ રાશિ જેવું સરળ હોતું નથી. તમે જે જે તબક્કાઓમાંથી પસાર થયા તે દરેક પરીક્ષા તમારા પર અન્યાય તરીકે ન હોતી, તે બ્રહ્માજીએ તમારા માટે આયોજિત કરેલી ઘટનાઓના માર્ગો હતા. તમે તૂટ્યા પણ ફરી ઊભા થયા. તમે હાર્યા પણ ફરી લડ્યા. તમે રડ્યા પણ આગળ ચાલ્યા, કારણ કે તમારા આત્મામાં એક એવી અનામિક શક્તિ છે જે કોઈ પણ મનુષ્યમાં સહેલાઈથી મળતી નથી. bhagyoday એટલે અચાનક મળતો ચમત્કાર નહીં, તે અનેક વર્ષોની મહેનત અને આત્મબળના બદલામાં મળતો પુરસ્કાર હોય છે. હવે તમારા જીવનનો કઠિન ભાગ ધીમે ધીમે સમાપ્ત થઈ રહ્યો છે. ગ્રહો તમારા માટે પાછળ મોટી સફાઈ કરી રહ્યા છે. જેઓએ તમારા પર અન્યાય કર્યો તે તમારા માર્ગમાંથી દૂર થઈ રહ્યા છે. જે તકો તમારાથી દૂર ગઈ હતી તે ફરી તમારા તરફ વળી રહી છે.
તમારા ઉન્નતિનો માર્ગ ખુલ્લા આકાશ જેવો સ્વચ્છ થઈ રહ્યા. મેષ રાશિનો પ્રકાશ ક્યારે વહેલો દેખાતો નથી, પરંતુ એકવાર તે ચમકે છે તો તેનો ઉજાસ અટકતો નથી. તમારી ઊંચાઈ આવનારા વર્ષોમાં સતત વધતી રહે છે. જેઓ એ તમને ક્યારે ઓછા ગણ્યા તે જ લોકો તમને ઉપર જોશે. જે લોકોએ તમારી કિંમત ન ઓળખી તે જ તમારી મદદ માંગશે. તમે તે ઊંચાઈ પર હશો જ્યાં તમારે કોઈને પડછાયામાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. તમને જે જોઈએ છે તે મળવાની પ્રક્રિયા હવે અટકી શકતી નથી, કારણ કે તમારો સમય શરૂ થઈ ગયો છે. તમારો સંઘર્ષ સમાપ્તિ તરફ ચાલી રહ્યા છે. તમારું નસીબ બદલા માટે સજ્જ છે અને તમારા જીવનનો નવો અધ્યાય હવે શરૂ થવા જઈ રહ્યા છે. મેષ રાશિનો માર્ગ હંમેશા કઠિન હોય છે, પણ અંત હંમેશા તેજ તેજસ્વી હોય છે. તમે અંધારામાંથી આવ્યા, પણ હવે પ્રકાશ તરફ ચાલી રહ્યા છો. આ પ્રકાશ માત્ર તમારા માટે જ છે. તમારા કષ્ટોની, તમારા ધૈર્યની અને તમારી લડાઈની ઊંચી સ્વીકૃતિ. હવે પાછળ વળીને જોવાની જરૂર નથી. હવે આગળ જે આવવાનું છે તે તમારા માટે જ લખાયેલું છે અને તેને રોકવાની તાકાત આ દુનિયામાં કોઈની પાસે નથી. તો મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમારી મેળવી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.